હેલો, કેમ છો? મજામાં? મને ખબર પડી કે તમે હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી. વિડીયો જોઈ જોઈને જતા રહો છો પણ સબસ્ક્રાઇબ નહીં થતું તમારાથી. સબસ્ક્રાઇબ કરો, બહુ સારી વસ્તુ છે, કારણ કે આ બધી વેરાયટીઝ જે છે હું દર વખતે તમારા માટે લઈ આવું છું, એના અપડેટ નહીંતર નહીં મળશે. કોઈ દિવસ નોટિફિકેશન મિસ થઈ ગયું તો આ બધા સ્પેશિયલ કલેક્શન જે છે, હા, એ તમે મિસ કરી દેશો. તો આજે હું આવેલી છું પાછું ફરી એક વખત KL એન્ટરપ્રાઇઝમાં અને ત્યાં તમને મળી જશે આ ટાઈપની સાડીઝના કલેક્શન. પહેલાં તો તમે કયા સિટીથી આપણી આ વિડીયો જોઈ રહ્યા છો ને એ મને કમેન્ટ કરીને ખાસ જણાવજો. બહુ બધા લોકો જે છે એ મને કમેન્ટ કરીને જણાવે છે, પણ જે નથી જણાવી શકતા એમને પણ ખાસ રિક્વેસ્ટ છે કે ખાસ જણાવો કે કઈ સિટીથી તમે આપણું વિડીયો જોઈ રહ્યા છો. અને હવે જો તમે બિઝનેસ કરવા ઈચ્છતા હો ને તો આ જગ્યા સૌથી બેસ્ટ છે. અહીંયા તમને A to Z varieties મળવાની છે અને આ ટાઈપની સાડીઝ જે બહાર રિટેલ સ્ટોરમાં જે છે કમસે કમ 7થી 8 હજારમાં મળે છે, એ જ સાડી તમને અહીંયા બહુ જ રિઝનેબલ એટલે કે 1500 2000ની રેન્જમાં મળી જશે. આ જે ટોટલી એવું જ કલેક્શન જે છે એ મેં કાઢેલું છે અને એવી જ વેરાયટીઝ જે છે એ હું તમને બતાવવાની છું, જેમાં તમને સાથે સાથે કલર ઓપ્શન પણ અવેલેબલ થવાના છે. તો મેં કલર ઓપ્શન પણ શેર કરેલા છે, તો એ પણ આરામથી જોજો. જે પણ કલેક્શન ગમે એનું સ્ક્રીનશોટ લઈ સ્ક્રીન પર આપેલા નંબર પર વોટ્સઅપ કરી દેજો. જો તમે પણ સાડીના બિઝનેસમાં આવવા માંગો છો કે પછી નવું બિઝનેસ સ્ટાર્ટ કરી રહ્યા છો, ખાસ એક વખત KL enterprise પર કોલ ઘુમાવજો. કારણ અને જો સુરત આવવાનું કંઈ પ્લાન હોય તો એક વખત અહીંયા લાઈવ વિઝિટ કરજો. સ્ક્રીન પર એડ્રેસ મેં શો કરેલું છે અને આપણું જે આજનું કલેક્શન છે એ પણ આરામથી જોવો. તમને કયું કલેક્શન ગમે છે, કઈ સાડી ગમે છે એ પણ ખાસ કમેન્ટ કરીને જણાવજો. તો આવો કલેક્શન જોવાનું આપણે સ્ટાર્ટ કરીએ અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આવો આપણે કલેક્શન જોવાનું સ્ટાર્ટ કરીએ અને પહેલું જે આર્ટિકલ છે, હા, એ પણ બહુ જ ફાઇન છે. મટીરિયલ શું રહેવાનું છે આ?
Material nylon.
Nylon based concept છે, ઓકે. હવે સિલ્કમાં બધા જ અલગ અલગ કોમ્બિનેશન્સ આવતા હોય છે. લો રેન્જમાં તમારે આ ટાઈપના આર્ટિકલ્સ જોતા હોય ને તો એમાં બહુ બધા ફર્સ્ટ કોપી, સેકન્ડ કોપી આવે છે, પણ નાયલોન બેઝડ ફેબ્રિક જે છે ને, હા, એ એકદમ સોફ્ટ મટીરિયલમાં લઈને આવેલી છું. બ્રોડ બોર્ડર છે અને આજે જે છે ને સ્પેશિયલી સિરોસ્કી વર્કની સાથે જે છે આ બધા જ આર્ટિકલ્સ અવેલેબલ રહેવાના છે. ઝિગઝેગની પેટર્ન સાથે હેવી પલ્લુ મળી જશે અને ઓવરલુક તમે જોઈ શકો છો, ડબલ કલર કોન્ટ્રાસ્ટમાં જે છે આ આર્ટિકલ્સ તમને મળી જશે. તો 8 કલર આમાં આવે છે અને 8 કલર જે પણ આર્ટિકલ્સ તમે જુઓ છો એમાં 4, 6 અને 8 કલર ઓપ્શન તમને અવેલેબલ થઈ જશે. સિંગલ કલર ટોન જોઈતું હોય તો હજી એક આર્ટિકલ છે, આ પણ નાયલોન બેઝડ કોન્સેપ્ટ પર જ ડિઝાઇન કરવામાં આવેલું છે. હેવી વિવિંગના બુટ્ટા કોન્સેપ્ટ મળી જશે અને સાથે તમને હેવી પલ્લુ પણ મળશે. આ બધાના આર્ટિકલ્સના અપ્રોક્સિમેટલી રેન્જ શું રહેવાની છે?
રેન્જ 1500 તો સ્ટાર્ટ છે.
1500થી સ્ટાર્ટ છે, ઓકે.
અને 4 to 5 thousand મળે.
એટલે આજે જે છે સ્પેશિયલી વેડિંગ સ્પેશિયલ કલેક્શન આપણે જોઈએ છે કે જે પોતાની દુકાનમાં આ ટાઈપના કલેક્શન રાખવાનું વિચારી રહ્યા છે, હા, એ આ ટાઈપની વેરાયટીઝ 100% અહીંયા જોવો, તમને ગમશે જ. અને આ ટાઈપની વેરાયટીઝના રેટ તમે ડબલ આમાંથી કમાઈ શકો એવી વસ્તુ છે અને આ સૌથી બેસ્ટ છે. આજનું જે આ કલેક્શન છે ને એમાં સૌથી સ્પેશિયાલિટી જે છે ને, આ વાત હું તમને જે કહેવાની હતી ને, મેઇન જે મેં તમને વસ્તુ કીધેલી હતી કે આ પ્રોડક્ટ મેઇન છે, જેમાં તમને અહીંયા કટ બોર્ડરના તો બહુ બધા આર્ટિકલ્સ જોયા છે, પણ એની સાથે જે છે તમને અહીંયા પાઇપિંગ કોન્સેપ્ટ જે છે, હા, એ હજી તમને સુરતમાં બહુ ઓછી જગ્યાએ જોવા મળ્યું હશે. તો એટલા માટે જ છે ને KL પ્રાઇસમાં તમને બધી જ ફિનિશ તો 100% બેસ્ટ હોય જ છે, પણ અહીંયા આવીને વસ્તુઓ જોશો ને તો પણ તમારું દિલ ખુશ થઈ જશે અને તમારા કસ્ટમર જે છે આ એ 100% જે છે ખુશ થઈને જશે. તો આવા કલેક્શન તમે અહીંયા જોવો, તમને બધી જ વેરાયટીઝ જે છે, હા, એ 100% મેન્યુફેક્ચર રેટમાં મળશે. ઓનલી હોલસેલમાં જ ડીલ કરે છે, સિંગલ પીસમાં ડીલ કરતા હતા, હવે નથી કરતા. બહુ બધા લોકોને એમ હશે કે ભાઈ, પહેલાં તો સિંગલ પીસ પણ બનતા હતા, હવે કેમ નથી? તો હું જણાવી દઉં, સિંગલ પીસ જે છે એના માટે આખા સેટ તોડવા પડતા હોય છે, તો એટલા માટે થઈને સિંગલ પીસનું જે કોન્સેપ્ટ છે, હા, એ અત્યારે ફિલહાલ બંધ રાખ્યું છે. તમારે એટલીસ્ટ ચાર પીસનું જે પણ સેટ જોતું હોય, એટલે કે જે જે તમને અહીંયા જોઈ શકો છો, આ ટાઈપના પેથાની કોન્સેપ્ટમાં આર્ટિકલ્સ જોતા હોય ને, તો હવે તમે ચાર પીસ પણ લઈ લો તો દેરાણી જેઠાણી છે કે પછી કઝિન્સ હોય છે, એમને તમે શેર પણ કરી શકો છો. તો આવી વસ્તુઓ જે છે એવરગ્રીન છે. તમને આવા આવા મલ્ટી થ્રેડવાળા કોન્સેપ્ટ જોઈતા હોય ને, તો પેથાણી કોન્સેપ્ટમાં બહુ બધા અલગ અલગ આર્ટિકલ્સ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. એના સિવાય આ બધા તો હું તમને કલર જ બતાવું છું. તો ઇન શોર્ટ કહેવાનો મતલબ એ છે કે સિંગલ સિંગલ પીસ લેવા કરતાં બેટર છે કે તમે આ ટાઈપના સેટ વાઇઝ આર્ટિકલ્સ લો, તમને 100% બેનિફિશિયલ થવાનું છે. હજી આ નેક્સ્ટ આર્ટિકલ જુઓ, આમાં પણ જે છે તમને નાની બુટ્ટી, એટલે પહેલામાં આપણે આની પહેલા જે આર્ટિકલ્સ જોયા એમાં મોટા મોટા બુટ્ટા હતા, આમાં એકદમ નાના નાના બુટ્ટાઓનું કોમ્બિનેશન લીધેલું છે. અને ઇવન આ બધું જ જે છે, હા, એ ટોટલી તમને અહીંયા જરી વિવિંગનો કોન્સેપ્ટ મળવાનું છે. જોઈ શકો છો, આ ટાઈપના આર્ટિકલ્સ છે, પ્રોપર ફિનિશની સાથે તમને આર્ટિકલ્સ મળશે. અને આ બધી જ વેરાયટીઝ તમે ઇવન તમારા ઓલ ઓવર ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ તમે રહેતા હો, આ આર્ટિકલ્સ તમે ઘરે બેસીને ઓર્ડર કરી અને મંગાવી શકો છો. ટોટલી સિરોસ્કી ડાયમંડ્સ સાથે કામ કરેલું છે, સાથે સાથે જર્કન ડાયમંડ્સનું કોમ્બિનેશન છે. અહીંયા તમે જોઈ શકો છો, આ છે ને નાના નાના ડાયમંડ્સ લગાવ્યા છે. આ એકદમ મતલબ આ બિલકુલ વોશ પર બી આ નીકળવાના નથી. અને એની સાથે જે છે ને તમને અહીંયા આ જે મોટા ડાયમંડ્સ દેખાય છે ને, હા, એ તમને મળી જવાના છે જર્કન ડાયમંડ્સ. તો આટલું ફાઇન કોમ્બિનેશન તમને આ જ જગ્યા પર મળશે, કેલ એન્ટરપ્રાઇઝ. આ ટાઈપના વેરાયટીઝ, આ ટાઈપના આર્ટિકલ્સ એક વખત નહીં, તમને જોવાના તો 100% તમને એમ કહેશો ને કે ભાઈ ગમે એટલી વેરાયટીઝ બતાવો, તમને 100% જોવાનું ગમશે. અને વેરાયટીઝ તમે ખુદ જુઓ, મતલબ પિકોકના ફિગર કોન્સેપ્ટની સાથે અહીંયા જે છે બર્ડ્સના પણ ફિગર્સ કોન્સેપ્ટ બનાવેલા છે. આખા ફૂલ પાનના બહુ જ ફાઇન ટ્રી કોન્સેપ્ટ જે છે અહીંયા યુઝ કર્યું છે. અને આખી સાડી જે છે એ ડબલ ટોનમાં છે. આ ધૂપછાંવ જે આપણે ફેબ્રિક કહીએ ને, હા, એના બેઝડ છે અને એકદમ સોફ્ટ મટીરિયલ છે, તો પહેરવામાં પણ 100% કમ્ફર્ટેબલ રહેવાનું છે. આ ટાઈપની વેરાયટીઝ જોવો અને સાડીઝના કલેક્શન જોવો, 100% તમને ગમવાના જ છે. તો આવા કલેક્શન આમાં પર્ટિક્યુલર કલર ઓપ્શન બધામાં જ રહેશે, રાઈટ?
કલર ઓપ્શન મળી જશે.
ડાર્ક કલર્સ છે બધા, ડાર્ક અને લાઇટ કલર પેટલ્સ મળી જશે.
ડાર્ક અને લાઇટ બંને.
આ બધી સ્પેશિયલી એ રેન્જ છે. આ સમજો કે 1500-1700 રૂપિયાની પણ આ સાડી હશે ને, તો તમે આરામથી બારે રિટેલ સ્ટોરમાં જે છે એને મતલબ ડબલ ને ટ્રિપલ રેટમાં પણ સેલ કરશો તો તમે ઇઝીલી વેચી શકશો આને. જુઓ, નેક્સ્ટ આર્ટિકલ જુઓ. આખું બોક્સ પેટર્નમાં જે છે, અહીંયા હેવી જરી વિવિંગનું કોન્સેપ્ટ છે, કોન્ટ્રાસ્ટ બોર્ડર કોન્સેપ્ટ લીધેલું છે, જેમાં સિરોસ્કી અને સાથે સાથે જરકનનું કોમ્બિનેશન છે. ગોલ્ડન કલરના જરકન યુઝ કર્યા છે અને ઓવરઓલ આખા પલ્લુમાં પણ તમને અહીંયા વર્ક મળશે. આ ડબલ બોર્ડર કોન્સેપ્ટમાં આર્ટિકલ્સ રહેશે. અગેન હું તમને બતાવી દઉં કે આ આર્ટિકલ્સમાં ટોટલી ફિનિશ લેવલ રહેવાનું છે. બેક સાઈડથી પણ તમે જોઈ શકો છો, ક્યાંય પણ એક દોરો નીકળેલો પણ નથી. અને તમે ઇવન અહીંયા આવશો ને તો આ બધી જ વેરાયટીઝ તમને જે છે, જે હું રેટ જણાવું છું, 2200, 2500 મેક્સ, આજે હું તમને 3000 સુધીની રેન્જ બતાવું છું, તો આ બધી જ રેન્જ તમને અહીંયા મળી જશે. બેઝિકલી આપણી પાસે સાડીઝમાં કેટલા રૂપિયાથી રેન્જ સ્ટાર્ટ થાય છે?
રેન્જ એમ તો 350થી સ્ટાર્ટ છે.
ઓકે, 350થી સ્ટાર્ટિંગ રેન્જ છે અને મેક્સિમમ રેન્જ કેટલા?
5000.
5000 સુધીની રેન્જ છે. વેરી ગુડ. મતલબ આનાથી વધારે શું સારી વસ્તુઓ હોય? આ ટાઈપની સાડીઝ તમે અહીંયા જ્યારે પણ વિઝિટ કરો છો તો તમને 100% તમારા ટેસ્ટના અકોર્ડિંગ જે છે આર્ટિકલ્સ મળવાના છે. નેક્સ્ટ જે છે, હા, એ તમને અગર મલ્ટી કલર કોમ્બિનેશન્સમાં જોઈતા હોય તો આ આર્ટિકલ્સ મળશે. હવે છે ને આ થોડું યલો લાઇટ છે, બરાબર, એટલે તમને પ્રોપર કદાચ આનું ફિનિશ લેવલ સમજ આવે ના આવે. એક વખત ટ્રાય કરજો, સુરત આવો છો તો એકવાર વિઝિટ કરજો. અને જો તમારે પ્રોપર મતલબ સિલ્ક સાડીઝના કલેક્શન સેલ કરવા હોય ને, તમારું કંઈક મોટું કોઈ શોરૂમ છે કે પછી ઘરે બેસીને પણ સેલ કરવું છે, તો આ વસ્તુ ગેરંટી મારીને કહું છું કે આ વસ્તુના તમે આરામથી ડબલ પૈસા કમાઈ શકો છો. લગ્ન પ્રસંગ હોય કે કોઈ પણ જાતના નાના મોટા ફંક્શન્સ હોય, તમે બધામાં જ આ વેરાયટીઝ યુઝ કરી શકો છો. ઓનલી સેટ વાઇઝ મળશે, બલ્કમાં ઓર્ડર કરવાનું રહેશે, સિંગલ પીસમાં આપણે બિલકુલ પણ ડીલ નથી કરતા. અને સપોઝ તમે ઈચ્છો છો કે તમારે આ ટાઈપની સાડીઝ જે છે, સપોઝ પેથાણી સાડીઝ જે છે મહારાષ્ટ્રમાં વધારે ચાલે છે, કોઈ રહેતું છે કે બોમ્બેમાં છે ને એમના કસ્ટમર્સ જે છે એ મરાઠી છે, કોઈને આ ટાઈપના જેમ કે પ્રિન્ટ કોમ્બિનેશન છે, આ પ્રિન્ટ નથી પણ આ પ્રિન્ટ જેવા લુકમાં જે છે ક્રિએટ કરવામાં આવેલું છે, તો કોઈને આવા પ્રિન્ટ કોન્સેપ્ટમાં આર્ટિકલ્સ જોતા હોય પણ આ જરી વિવિંગવાળો કોન્સેપ્ટ છે, તો એ બધું મેક ટુ ઓર્ડર પણ તમને અહીંયા અવેલેબલ કરાવવામાં આવશે. જેટલી ક્વોન્ટિટીમાં સાડીઝ તમે કહેશો એ હિસાબથી ડિઝાઇન કરી અને બેસ્ટમાં બેસ્ટ રેટ જે છે, હા, એ તમને આપવામાં આવશે. અને કપડાં ક્વોલિટીની ગેરંટી હું લઉં છું. બિંદાસ તમે અહીંયા એક વખત આવો, અહીંયાથી તમે જે પણ વેરાયટીઝ પરચેસ કરશો એના તમે આરામથી ડબલ રેટ કમાઈ શકો છો. આ ટાઈપની સાડીઝના કલેક્શન જે છે, હા, એ સ્પેશિયલી કહેવાય ને કે ગોતવા જાઓ ને તો પણ ના મળે, હા, એવી વેરાયટીઝ જે છે એ આજે હું તમારા માટે લાવેલી છું. અને આ બધી વેરાયટીઝને તો લોકો જે છે એવરગ્રીન કહે છે. સિલ્ક, સ્પેશિયલી સિલ્કમાં તો આ ટાઈપની વેરાયટીઝને સૌથી વધારે ડિમાન્ડ કરવામાં આવતું હોય છે. તમે આ જે આર્ટિકલ છે એમાં શું મટીરિયલ રહેવાનું છે?
એમાં સોફ્ટ સિલ્ક રહેવાનું છે.
સોફ્ટ સિલ્ક છે, તો મતલબ આ પહેરવામાં પણ 100% કમ્ફર્ટેબલ રહેશે. આ તમે જોઈ શકો છો, એકદમ જ લાઇટ વેટેડ છે. એવું નથી કે ક્યાંકથી પણ આમ ફ્લફીનેસ જે આવશે કે બહુ એકદમ જાડા જાડા લાગીએ, એવી વસ્તુઓ નથી. આ વસ્તુ છે જે પ્રીમિયમ ક્વોલિટીની સાથે સાથે તમને અહીંયા 100% મેન્યુફેક્ચર રેટમાં અવેલેબલ થઈ જશે. એક બ્રોડ બોર્ડર સાથે છે, વિથ બ્લાઉઝ આર્ટિકલ્સ આવશે. તમે જે પણ વેરાયટીઝ જોવો છો, ભલે 400 રૂપિયાની હોય કે 5000ની હોય, બધા જ વિથ બ્લાઉઝ તમને આર્ટિકલ્સ અવેલેબલ થવાના છે. અને આ ટાઈપના વેરાયટીઝમાં તમને મિનિમમ ચાર પીસ, મેક્સિમમ આઠ પીસ, 12 પીસનું અહીંયા તમને આર્ટિકલ અવેલેબલ થઈ જશે. અને આ ટાઈપના આર્ટિકલ્સ જે છે, હા, એ તમારી પાસે મતલબ ઘરે બેસીને પણ મળી જશે. વિડીયો કોલની ફેસિલિટી જે છે, હા, એ પણ તમને અહીંયા આપવામાં આવેલી છે, તો તમે વિડીયો કોલ કરીને પણ આર્ટિકલ્સ અહીંયાથી જોઈ શકો છો. અને સાથે સાથે હું આ જુઓ, બોક્સ પેકિંગ પણ તમને આ ટાઈપના મળી જશે. મતલબ બોક્સ પેકિંગ પણ એટલા ફાઇન રીતે અહીંયા ડિઝાઇન કરવામાં આવેલા છે કે તમે તમારી આમાં બ્રાન્ડિંગ પણ કરાવી શકો છો, જેના બેઝિક નોમિનલ ચાર્જિસ રહેશે અને તમને સાથે સાથે આર્ટિકલ્સના ફોટોસ પણ મળશે. આ બધા ડેમો પીસ છે, એટલા માટે તમારી માટે અહીંયા રાખવામાં આવેલા છે. હજી એક જુઓ, આ પણ બહુ ફાઇન છે. આવી વસ્તુઓ જે છે ને, તમે તમારા દુકાનમાં રાખશો તો પ્રેઝન્ટેશન કહેવાય ને કે બહુ વધારે ઇમ્પોર્ટન્ટ છે. હજી પણ એક બતાવું તમને, એ પણ બહુ જ ફાઇન છે. મારું તો મતલબ હોટ ફેવરેટ છે આ ડિઝાઇન. આ ટાઈપનું છે અને પ્રોપર ફિનિશની સાથે તમને આ પણ વસ્તુ મળવાની છે. એવું નહીં કે કંઈક પણ કલર કોમ્બિનેશન્સ બનાવીને આપી દીધા તમને. આ ટાઈપના પ્રોપર અલગ અલગ જેમ છે, અહીંયા ઉમંગ છે, જે ઉમંગ પણ છે એ એમની જ બીજી એક બ્રાન્ડ છે કે જેમાં તમને થોડાક લો કોસ્ટમાં પણ આર્ટિકલ્સ અવેલેબલ થઈ જાય છે. તો તમારે બધું જ મેન્યુફેક્ચર રેટમાં અવેલેબલ થશે. આ ટાઈપની વેરાયટીઝ તમારે પણ પરચેસ કરવી છે, આવો એક વખત. કેએલ એન્ટરપ્રાઇઝ જે છે, હા, એ ગ્લોબલ માર્કેટમાં અવેલેબલ છે. મેં પ્રોપર એડ્રેસ પણ શેર કરેલું છે. તમે અહીંયા સેકન્ડ ફ્લોર પર આવશો એટલે એડ્રેસ પણ જે છે મેં તમને સ્ક્રીન પર આપેલું છે. ન મળે તો નંબર પણ છે જ, તો આરામથી કોલ કરો આપેલા નંબર પર, કે જ્યાંથી તમને બધી જ જાણકારી જે છે ઇઝીલી મળી જશે. અને ઇવન જ્યારે પણ આવવાના હો ને, તો ઇન્ફોર્મ કરીને આવશો તો તમને વધારે બેટરલી જે છે એ લોકો ગાઈડન્સ પણ પ્રોવાઈડ કરશે. ઇવન તમારા માટે એક સ્પેશિયલ ટાઈમ પણ કાઢીને રાખશે. તો જે પણ ભાઈઓ બહેનો છે, જે વેપારી છે કે જે બિઝનેસ કરવા ઈચ્છે છે, હા, એમને ડેફિનેટલી એક વખત કેએલ એન્ટરપ્રાઇઝ જરૂરથી વિઝિટ કરવું જોઈએ. ઇવન કેટલોગ અને નોન કેટલોગમાં પણ ડીલ કરે છે. આ બધા નોન કેટલોગ કલેક્શન કહેવાય, જેમાં કલર ઓપ્શન મળે છે. અને કેટલોગ કલેક્શન જોતા હોય તો કેટલોગમાં પણ આપણી પાસે અહીંયા બહુ બધી વેરાયટીઝ છે. પ્રિન્ટ કોન્સેપ્ટમાં આપણી પાસે અહીંયા બહુ બધા કેટલોગ કલેક્શન અવેલેબલ થઈ જશે. તો આજનું કલેક્શન તો મેં તમને અહીંયા શેર કર્યું જ છે, પણ જો તમારે હજી બીજા કલેક્શન જોવા હોય તો એના માટે સામે જોઈ શકો છો, બધા જ હેંગિંગમાં હેંગ કરેલા છે. આ ટાઈપના વેરાયટીઝ જે છે, હા, એ તમને અહીંયા જોવા માટે મળી જશે. રેન્જ વાઇઝ છે, અલગ અલગ બોક્સ પેકિંગ મળી જશે. આ ટાઈપના જે છે બધામાં જ રેટ પણ તમે જોઈ શકો છો. 1225 રૂપિયાનું છે આ. અહીંયા તમે જોશો 1295 રૂપિયાનું છે.
1495નું છે. તો મતલબ એવું નથી કે ડબલ રેટ થશે. તમારી સાથે કોઈ પણ જાતના જે છે ફ્રોડ બિલકુલ પણ નથી થવાના. તો બેઝિઝક થઈ એકદમ જ સંકોચ કર્યા વગર સ્ક્રીન પર આપેલા નંબર પર જલ્દીથી કોન્ટેક્ટ કરો. નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને આવા નવા કલેક્શનના અપડેટ જે છે તમને મળતા રહે. સિંગલ પીસમાં અહીંયા હવે ડીલ નથી થતી. જો તમારે જોતા હોય તો ચાર ચાર પીસના પણ તમે અહીંયાથી સેટ વાઇઝ કલેક્શન ઓર્ડર કરી અને મંગાવી શકો છો. બાકી આવા કલેક્શન જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું છે. કોઈ પણ જાણકારી જોતી હોય તો સ્ક્રીન પર નંબર આપેલો છે અને વિડીયોને લાઇક કરવાનું છે અને કમેન્ટ કરીને ખાસ જણાવવાનું છે કે તમે કયા સિટીથી બિલોંગ કરો છો, કયા સિટીમાં રહો છો અને કયા સિટીથી આપણી વિડીયો જોઈ રહ્યા છો. તો એ ખાસ મને કમેન્ટ કરી અને જણાવજો. આપણે મળશું આગળની વિડીયોમાં આવા જ કંઈક નવા કલેક્શન્સની સાથે. ત્યાં સુધી ધન્યવાદ.